હેલો મિત્રો, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું પૌવાનો ચેવડો, દિવાળી માટે સ્પેશિયલ, એકદમ કુરકુરે અને ક્રિસ્પી, જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું. એની પહેલાં તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. ચાલો આપણે રેસીપી જોશું. આપણે ચોખાના પૌવા લઈ લીધા છે. જે મોટી સાઈઝ આવે એ આપણે લીધી છે પૌવામાં. સિંગદાણા લઈ લીધા છે, મીઠો લીમડો અને લીલું મરચું છે. તો ચાલો આપણે આને તળી લેશું. હવે સિંગદાણા આપણે સરસ રીતે તળી લેશું. તો તમને વધારે શેકાયેલા ગમતા હોય તો થોડાક આપણે વધારે તળવા દેશું. એકદમ સરસ તળાઈ ગયા છે, તો આપણે કાઢી લેશું. હવે પૌવાને આપણે તળી લઈશું. એ જ રીતે આપણે બીજા પૌવા પણ તળી લેશું. લીમડો આપણે તળી લઈશું. સાથે આ મરચાં પણ. એકદમ સરસ કડક કરી લેવાના છે. હળદર એડ કરી છે આપણે, લાલ મરચું પાવડર, દળેલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, બધું આપણે સરસ રીતે ભેળવી લેવાનું છે. તો તૈયાર છે આપણો પૌવાનો ચેવડો. કેવી લાગી અમારી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, સાથે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બીજી રેસીપીમાં મળશું. Bye bye, thank you for watching.